હાલની ઋતુસંધિના કારણે રાજકોટમાં તાવ, શરદી, ઉધરસના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં રાજકોટ મહાનગરપાલિકાના ચોપડે શરદી ઉધરસના 1191 કેસ, તાવના 171 કેસ, ઝાડા ઉલટીના 234 અને ચિકનગુનિયાનો એક કેસ નોંધાયો છે. રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાંકાણીએ નાગરિકોને, તેમાંય ખાસ કરીને બાળકો, વડીલોને તકેદારી રાખવા તેમજ ભીડવાળી જગ્યા ઉપર જરૂર સિવાય ન જવા અપીલ કરી છે.
જી, રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના જે વિવિધ આરોગ્ય કેન્દ્રો છે ત્યાં આઈએચઆઈપીના જે આંકડા છે એ નોંધાય છે. એ મુજબ ગત સપ્તાહે ચિકનગુનિયાનો એક કેસ નોંધાયેલો છે, જ્યારે ડેન્ગ્યુ અને મેલેરિયાના કોઈ કેસ નોંધાયેલા નથી. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના 1191 જેટલા કેસ, આ ઉપરાંત 171 સામાન્ય તાવ અને 234 જેટલા ઝાડા ઉલટીના કેસ ગત સપ્તાહે નોંધાયેલા છે. હાલમાં અમારી આરોગ્ય કેન્દ્રની જે આશા વર્કરો, ફિમેલ હેલ્થ વર્કરની જે બહેનો છે એ ઘરે ઘરે જઈને સર્વેલન્સની કામગીરી છે એ કરતા હોય છે. હાલ ફેમિલી હેલ્થ સર્વે સાથે સાથે રોગ માટે પણ સર્વેલન્સનું એસ ફોર્મ છે એની એન્ટ્રીઝ છે એ થતી હોય છે, ઘરે ઘરે મુલાકાત થતી હોય છે. આ ઉપરાંત મેલેરિયાની ટીમ છે એ અમારા કોઈ પણ કેસીસ આવે અથવા શંકાસ્પદ કેસીસ આવે ત્યાં તેમના ઘરે જઈને ફોગિંગની કામગીરી અને એક્ટિવ કેસ સર્ચની ફાઇન્ડિંગની કામગીરી કરતી હોય છે.